ગારીયાધાર તાલુકાના રૂપાવટી ગામે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ગારિયાધારના રૂપાવટી ગામે જન્માષ્ટમીની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. રૂપાવટી ગામના વતન પ્રેમી જેઓ વ્યવસાય અર્થે બહાર રહેતા હોય પણ વતનને કાયમી યાદ રાખી વતનને હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે જન્માષ્ટમી નિમિત્તે વૃક્ષારોપણ કરી ઉજવણી કરવામાં આવી હતી. વતન પ્રેમી દ્વારા આજે ચારસો વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે રૂપાવટી ગામના જળ સિંચાઈ સમિતિ દ્વારા આ વૃક્ષોની પૂરેપૂરી તકેદારી રાખી જ્યાં સુધી વૃક્ષો મોટા ન થાય ત્યાં સુધી જાળવણી કરવાની બાહેધરી આપી હતી. તેમજ આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં તાલુકા પંચાયત ગારિયાધારની મનરેગા યોજનાના સહયોગથી વૃક્ષા કાર્યક્રમ કરવામાં આવેલ હતો. આજના આ વૃક્ષારોપણ કરવામાં વતન પ્રેમી પ્રવીણભાઈ કુકડિયા ઇઝરાયેલથી તેમજ સંજયભાઈ તથા દુલાભાઈ સુરતથી, અમદાવાદથી માત્રે વતન આવી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે મહાવીરસિંહ ગોહિલ, વિક્રમસિંહ ગોહિલ, વશરામભાઈ મુંજપરા, ગામના આગેવાનો, ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહીને ચારસો વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. Reporter Ashwin Kansagra, A M P News India.
Gohil Mahavirsinh, ગામ રૂપાવટી. આજે આ સાતમ આઠમના તહેવાર નિમિત્તે અમારા રૂપાવટી ગામના ઉદ્યોગપતિઓ વસતા સુરત, અમદાવાદ કે ભાઈ પ્રવીણભાઈ છે તો ઇઝરાયલથી આજે વૃક્ષારોપણ કાર્યક્રમ કર્યો છે, એમાં હાજરી આપી છે, અમને પ્રોત્સાહિત કર્યા છે. અમારે જળ સંચય સમિતિ ગામ ગામની બનાવેલી છે, જે બે વખતથી તળાવના કાર્યો ઊંડા કરવાના કાર્યો કરે છે. એ લોકો દ્વારા બાહેંધરી એવી આપેલી કે ભાઈ અમે આ ઝાડને ત્રણ વર્ષ કે પાંચ વર્ષ સુધી જતન કરી અને ઉછેર કરશું. એટલે સુરતથી આ લોકો અત્યારે હાજરી આપી, આવા એનો કિંમતી સમય કાઢી અને પ્રોત્સાહિત ગામના લોકોને કર્યા છે. અને ગામ લોકોએ એવી ખાતરી આપી છે કે અમે આ ત્રણથી પાંચ વર્ષ માટે એનો જ્યાં સુધી પાયા બહાર નહીં નીકળે, મોટું ઝાડ ન થાય ત્યાં સુધી જતન કરશું. એવો અમે વૃક્ષારોપણનો ગામ લોકોના સહયોગથી આજે કાર્યક્રમ રાખ્યો છે અને ઉત્સાહિત ગામ લોકો બધાએ હાજરી આપી છે.
મારું નામ છે વિક્રમસિંહ ગોહિલ, ગામ રૂપાવટી. આજે રૂપાવટીની અંદર રૂપાવટીના સુરત સ્થિત ઉદ્યોગપતિઓ અને આગેવાનોના સહયોગથી રૂપાવટી ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલ છે અને ત્રણસોથી ચારસો વૃક્ષો રોપી અને ત્રણ વર્ષ સુધી ઉછેરવાની તમામે જવાબદારી લીધેલી છે અને આજે એ કાર્યક્રમ કર્યો છે. તમામ સુરતથી પધારેલ આગેવાનો અહીં હાજર છે અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. ચારસો વૃક્ષો ઉછેરવાની જવાબદારી ત્રણ વર્ષ સાથેની છે.